કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ થયો છે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી પ્રસ્થાન કરાવ્યું હતું.
આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. બંને મુખ્યમંત્રીઓ પદયાત્રામાં જોડાઈને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યારે આ યાત્રા કુલ એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે સંપન્ન થશે. કાર્યક્રમની શરૂઆત પહેલા વીવીઆઈપી મહેમાનોએ કરમસદ સ્થિત સરદાર પટેલના પૈતૃક ઘરની મુલાકાત લીધી હતી, જે બાદ મહેમાનો આણંદ નજીક વિદ્યાનગર ખાતેના શાસ્ત્રી મેદાનમાં જનસભામાં પહોંચ્યા હતા. અહીંથી મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પીએમ મોદીએ વર્ચ્યુઅલી રાષ્ટ્રીય એકતા યાત્રાનું વિધિવત પ્રસ્થાન કરાવ્યું હતું, જ્યારે સુરક્ષા અને વ્યવસ્થાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ પદયાત્રા આગળ વધશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ આણંદ જિલ્લાના નાવલી ગામ ખાતે નક્કી કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આ માત્ર યાત્રા જ નહીં પણ રાષ્ટ્રભક્તિનો જ રાજમાર્ગ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે સરદાર સાહેબ કહેતા કે દેશ માટે કામ કરવાથી બીજો કોઈ આનંદ ન હોઈ શકે. એ રીતે વડાપ્રધાન મોદીએ પણ કોઈપણ રજા રાખ્યા વગર પોતાનું સમગ્ર જીવન દેશ માટે સમર્પિત કર્યું છે. એવી રીતે આપણે પણ આત્મનિર્ભર ભારત માટે કામ કરવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વિશ્વની સૌથી ઊંચી સરદાર સાહેબની પ્રતિમા કેવડિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઊભી કરાવી છે, ત્યારે સરદાર સાહેબે જેમ એક ભારત શ્રેષ્ઠ ભારતનું સપનું જોયું હતું, એ સપનાને વડાપ્રધાન મોદી પૂરું કરી રહ્યા છે. સરદાર સાહેબે શ્રમિકો અને ખેડૂતો માટે લડ્યા હતા, એમ મોદી સાહેબ પણ એમના રસ્તે લોકોના કામ કરી રહ્યા છે.
આજે સંવિધાન દિવસના અવસરે હું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાન સભાના સૌ સદસ્યોને આદરપૂર્વક નમન કરું છું અને આપ સૌને સંવિધાન દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ ભવ્યથી ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે સરદાર સાહેબનું બાળપણ અને શાળા શિક્ષણ જ્યાં થયું તે પવિત્ર ભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતાના પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધી યુનિટી માર્ચનું આયોજન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી થયું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર પટેલ સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ અભૂતપૂર્વ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અને અખંડ ભારત, એક ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરદાર સાહેબના કંડારેલા માર્ગ પર આગળ વધીને એક ભારતને શ્રેષ્ઠ ભારત, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સતત પ્રયત્નરત છે. આ વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે મોદી સાહેબે સરદાર સાહેબને ટાંકીને સૂચક વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે આપણો ઇતિહાસ લખવામાં સમય બગાડવો ન જોઈએ, પરંતુ ઇતિહાસ બનાવવા માટે મહેનત કરવી જોઈએ. તેમનું સ્પષ્ટ માનવું છે કે રાષ્ટ્ર અને સમાજ માટે રાષ્ટ્રીય એકતા ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાશ્મીરમાંથી ત્રણસો ને સિત્તેર દૂર થઈ કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારત એક અને અખંડ રાષ્ટ્ર બન્યું છે. શ્રી મોદી સાહેબે ભેદભાવ મુક્ત સમાન વિકાસની એકતાનો મહત્વનો સ્તંભ ગણાવ્યો છે. સરદાર સાહેબે પણ ગરીબી દૂર કરવા માટે દીર્ઘકાલીન યોજના બનાવવા ખૂબ હિમાયતી રહ્યા છે. સરદાર સાહેબનું આ સપનું શ્રી મોદી સાહેબે પૂર્ણ કર્યું છે. દેશમાં ગરીબીનો ગરીબ ઉત્થાનની અનેક કલ્યાણકારી યોજનાઓના સચોટ અમલ કારણે કરોડો લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. કરોડો લોકોને તેમના સપનાનું ઘર મળ્યું છે અને ઘરથી સાથે સાથે પીવાનું સ્વચ્છ પાણી પહોંચી રહ્યું છે. રૂપિયા દસ લાખ સુધીની સારવાર કેશલેસ મળી અને કરોડો લોકોને ગરિમામય જીવન જીવવા મળી રહ્યું છે. શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિ અને સૌના સાથ સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે.